નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/12/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3165થી 4080 રૂપિયા, એરંડા 1195થી 1340 રૂપિયા, ચણા 1020થી 1175 રૂપિયા, મેથી 650થી 780 રૂપિયા, અડદ 1000થી 1000 રૂપિયા, મગ 700થી 1665 રૂપિયા, જુવાર 535થી 965 રૂપિયા, વરિયાળી 1000થી 2590 રૂપિયા, બાજરી 494થી 494 રૂપિયા, તલકાળા 3250થી 5280 રૂપિયા, તલ સફેદ 1835થી 2375 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 576 રૂપિયા, મગફળી 950થી 1320 રૂપિયા, કપાસ 1131થી 1541 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.